તો આજે તૈયાર થઈ ગયા છીએ હવે અને અહીંયા ના. હેલો ગાઈઝ, મજામાં? તો ગાઈઝ, અમે બેઠા છીએ અને અરે કેલ્વિન બિસ્કિટ હું કાં નાખી દીધું એ?
મેં તો પડી ગયું.
ખાઈ જાવ ભાઈ. ગાઈઝ, બીજા ભાઈ આવી ગયા છે. બિસ્કિટ લઈ લેજો.
ના.
ઓવા.
હું લઈ લઉં તો એક તઈ ખાઈ લેજો.
હા, અડધું અડધું કરાવો.
હા, હેડો. લે.
ખાઈ જાય એટલું.
પેલા તઈ ખાઓ.
પેલું ને એનું છોકરું ખાય.
પેલા મોટું છોકરું ખાય.
છોકરું કી છે?
ના, મોટો માણસ ખાય.
હા, તો ખા પેલા, તું મોટો માં કર.
સારું, હેડો.
હા.
દવા ખાવું પડે.
હા, એ એટલું ના, આખું ખાઈ જવાનું.
હા, પેલા આટલું ખાવા દે. ઓ, તઈ ખાઈ હેડો. આવું ના હોય.
આખું ખા હવે. ખા.
તઈ ખાવ પેલો.
ગાઈઝ, મિત્ર નાટક કરી રહ્યો છે. આવું કરવાનું છે? ગીતો ગા, એક ગીત ગા. છોટો, ગીતો ગા, ડાન્સ કરજે. તો ગાઈઝ, હવે ચાનો ટાઈમ થઈ ગયો છે.
તારું એ.
જો ચા આપો કહો. બસ થોડો જ. બહુ ચા પી દીધો આને. એ હે એ હે એ હે.
અમારો ચા નહીં ગાઈસ.
ગાઈઝ ગયા.
ગાઈસ, ચા પીને મને મૂકવા આવે ફટોફટ.
લે, ચા નહીં પીવો, મારે તો મૂકવા નહીં આ.
ફોટો.
તમે આવી જવાનો છો આજે.
તો ગાઈસ,
ગાઈઝ, હવે મહેમાન અમારે ઘેર હેડ્યા છે.
ઠાકોર ફેમિલી વાળા જેમ અમારા મહેમાન મોકલજો.
મોકલાય ના, તમારે જોવાનું. આવજો ગાઈઝ, બાય બાય.
આવજો. મોના આવજો. આવજો.
હવે મહેમાન જતો રહ્યો હવે.
અલા એવી બોલ્યા કે વાટમાં આવું તા.
એ તો જતો રહ્યો, આમ પૂરું. આમ તો એ જતો રહ્યો બધો.
જતા રહીએ અમે.
હવ ગાઈસ, હવે જોઈ લો.
બે દાડા પાકા ડોક્ટર કહેવાય.
હસીતી છે ત્યાં આગળ, કોઈ ચિંતા નહીં કરવાની.
ચાલ ચાલ વગાડ.
हमारी પકોડી પકોડી कैसे हो ગાઈસ?
હું તો ખાલી એમને તમને લઈને આવ્યો પકોડી ખાવાની.
હા, હું બી પકોડી તો ખાતો નથી, શોખ નથી મને.
આપણે જીરો સો.
આ લોકોને ખવડાવવા સ્પેશિયલ આવ્યા છીએ અમે.
એટલે એક જ બે બાજુ કર.
બે બાજુ.
બધું કમ્પ્લીટ થઈ ગયું, એક્ઝેક્ટ એકદમ સાફ રિઝલ્ટ એકદમ.
રિયા જો કેસે જોઈ રહી છે.
કોઈ ઓરી નથી મને લાગે.
બેન સ્પેશિયલ બનાવો થોડી.
નામ જો દિવ્ય. ચલો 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 ચલો.
આ છોકરી રમે છે કમ્પ્લીટ એટલે ખબર પડી જાય કમ્પ્લીટ થઈ ગઈ. આજે છોકરી રમી એટલે અમને થોડું સારું લાગ્યું.
બામ પકોડી ખાના ચલ રહા હૈ. ગાઈઝ.
બીજું તારે બંધ કર્યું વાળું.
હા,
બધા થાય બધા.
આવ્યા હતા. મિત્ય જો, મિત્યા ગાડી ચલાવી રહ્યો છું.
અરે હવે તો અમને વધારે વાળી આપી જ ના.
પતંગ પતંગ ચકા ઓને આપો બાપડી. તો હવે એક પેલી લૂંટા.
તો થોડીક વાર તો મને
ચલો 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 ચલો, let's go. ગાડી આવી રહી છે. એ જમ્પ આવ્યો તો ચગાવતા નહીં આવડતું.
નહીં આવે તો ઊભી રે.
તો કાંઈ જવા જઈએ છીએ સટલાસણા ખરીદી કરવા માટે.
જઈએ
ગાડીમાં બેસી ગયા. Let's go. ચલો ગાઈસ, હવે કે માર્ટમાં આવી ગયા છીએ. અંદર એન્ટ્રી કરીએ. શું લેવાનું છે?
મને નહીં ખબર હો, આપણે તો એમને પૂછી દે ખાલી.
એ આ તો ગપ્પા મારા. એટલે આ પકોડી મળે અહીંયા.
લઈ લઈએ પણ હાલ તો ખાઈને આયા. કાલ બનાવશું છે ને.
ખાઈ ખાઈને આ પકોડી? હા,
ના, આપણે તો પકોડી ખાઈએ.
તો ભાઈ તું કે ખાઈને હે?
છત્રી પડી રહે, છત્રી લઈ લેશે.
હો.
તો છત્રી પડી લઈ લેશે.
ચકરી મતલબ?
ખાવાનું આવે આમ ગોળ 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 ચકરી. ભાઈ સારા.
चलो गाइस, कहीं लई। ओ my God, ये क्या ले रहा है गाइस?
72 રૂપિયાનું હાલે, 72.
सरो नहीं, चप्पू है, सरो ल नहीं।
લાઇટર.
હા, લાઇટર મને ગમ્યું.
આગળથી લઈ લે.
બંદૂક જેવું લાઇટર હે ગાઈસ.
બીજું શું કહે છે?
नहीं, वो नहीं है.
નામ જો આનું હોટ શોટ.
Oh my God,
सिर्फ नाम ही काफी है।
what a hot name.
दो लोग आ चुके हैं guys. Welcome to my channel.
આ જો, આ ચકરી લે.
આવી પણ ઉપર નામ જો, આ તો આ છેતરા આવે.
ઘઉં ચકરી.
પેલું જોવાના બોક્સ જોવા કે અમારે તો આવી ના ચાલે ઓપનમાં.
ના તો કાલે બતાવી તમને.
ઇલેક્ટ્રિક સગડી આપણી.
એટલે એવું નહીં ભાઈ, પંખા તો વાયરો સારો આવે. એ આની લેવા છે.
પંખો તો ઓઠા મેલ્યો.
તને ગમતું હોય લઈ લે ને.
આ પછી આ.
એ શું લેવા? મગ લેવો છે, લઈ આવજે ને.
મગ તો આપણી દુકાનમાં બહુ મળે.
આરતી, આ સાઈડ છે જો બહુ. પેલો થોડો એક્સપેન્સિવ નાસ્તો નહીં યાર?
મગ પેલી બાજુ હતું પેલી બાજુ જા, સમોસા વાળી થાય.
એટલે સમોસા
અરે આ તો જો,
અને મારે મગ લેવા આવે.
હા, મને બહુ ગમ્યું.
મસ્ત વસ્તુ આવે
હા, તો પણ આમાં તો પેલું જ થાય, આપણે મરચો એકલો જ કપાય.
પણ ના સારું.
ના, એમાં બધું કટ થાય.
આ સારું.
અને મારે મગ લેવો. પિંક મસ્ત આવશે ને બધું.
અરે, આ બાજુ.
ના, મારા બર્થડે ગિફ્ટ આપી દે તને.
લીધું ગાઈસ? શું લીધું ગાઈસ?
ઇલાયચી. અરે ને,
અચ્છા એવું ને.
નાનું પેકેટ યાર, એવડી મોટું નહીં લે.
My bad, sorry.
જે હોય લઈ લો ને યાર.
95 ને 190, 100 રૂપીસ છે.
એ મેં કીધું એક અંદાજી થઈ ગયો.
અને પેલું ગોળ ક્યાં છે, ગોળ?
મારા મુજબ પણ શું જોઈ રહ્યો.
અરે ના લે, શ્રેષ્ઠ જયપુરી.
આને બોલતો નહીં હવે.
ગાઈસ, આ રહ્યા, કટ કરી દેજો આટલો ભાગ. જ્યારે ગાઈસ એનો બ્લોગ બનાવવાનો હતો ત્યારે બનાવ્યો નહીં,
શું
હું ખાઈશ મળે
અને ખોટી ખોટી જગ્યાએ બ્લોગ બનાવે છે.
એમાં ત્યાંથી ગોળ લઈ લે નીચે, જો પેલો બદામ પેલ બાજુ બીજો કેસર બદામ આવે.
Maggi masala, Maggi masala.
તન કે શક્તિ મન કે
ફેવરેટ છે ગાઈસ,
બંધ કરી દેજો મને તો.
શક્તિ બોર્નવિટા.
ये चीज़ हमारी फेवरेट है क्योंकि ये जीप दिखा रहा है अपनी।
બદામ બે લઈ લે.
એક લઈ લે, બે લઈ લે, બોલતી હોય
કયો લીધો બદામ?
ના. કાજુ,
સારા સારો ગોળ
કાજુ લીધો.
એ કાજુ ગોળમાં કાજુ આવે?
શું ચોખા લીધા? શું ચોખા લીધા? હેલો
લીધા યાર.
એ ગોળમાં કાજુ આવે?
એ હેલો ટીટી, હટો ને થોડા.
ટાઈમ પાસ કરો છો યાર.
કેમ બસ કરી.
જોજી મમ્મી.
એ ગોળમાં બી કાજુ આવે?
લે, પપ્પાને ફોન લાગી ગયો.
હાલે.
મારે ફરીથી
હલો, ચમ ફોન કરીને કે છે?
લાગી ગયો.
બોર્નવિટા બહાર પીવાનું ચાલુ કરી દે એટલે હાઈટ વધી જાય.
અય પપ્પા ફોન કરતી પાછ.
હાઈટ ના આવે તો
પંપ લઈ લેવો કેટલાનો?
બોર્નવિટા પીવાનું ચાલુ કરવું પડે, હાઈટ વધે.
હાઈટ. હા, અલ્યા, વોલીબોલ રમવાના ભાક્કર નક્કા મારું છે અહીંયાથી.
તો ગોળ નહીં, તો ખુલ્લો
લેવલ વધી જાય.
પેલો ફૂલ પેકિંગ વાળો ગોળ નહીં.
એ પેલું લાયા હોત તો બોલ આપણો પૂરી દો. તમારી નાનો પંપ નહીં અહીંયા?
નાનો પંપ નહીં, પણ પ્રાઇસ કેટલી આની શું ખબર પડે?
એ આ તો મળી રાખે.
આ શું માટે ઓપન કરવા માટે? શેને ઓપન કરવાનું આવ્યું મને તો કે એટલે ઉપર તોડીને નાખ્યું.
ખાઈ જાનું જ તોડી નાખી, તોડી નાખી ગઈ.
જો, ઇધર રખ કે બરાબર આમ કરીને અને આમ ભરી દેવાનું. શું લેવાનું તારે? કેમ મને ખાલી કે.
એ આપણા જે છે આજ કામ
અલે એ પડી એવું તો આપણે ઘરે
તો આનાથી પૂરાઈ જાય જી.
ના પૂરાય ને, પંપ જોઈએ ખાલી.
કેમ? આ તો મોટું પંપ ચાલે ને, ગામમાંથી મળી લેશે.
ચાલે, પણ પંપ તો જોઈએ કે.
આ લઈ લેવો અત્યારે?
પ્રાઇસ નહીં દેખાતી ને તો અત્યારે
કઈ હું પૂછ્યા પેલા 60-70 રૂપિયાના છે મિનિમમ, વધારે ના લાય.
પૂછતા તો 60-70 રૂપિયા હોય તો લઈ જ લો ને, લે છોડતો હશે. 250 નીચે નહીં કરે, 200 250 ના છે કે.
કેટલાનો છે આ?
ગાઈસ, તમે પ્રાઇસ ગેસ કરો ને કે.
કોમેન્ટ કરો ગાઈસ, કેટલાનો, કેટલા રૂપિયા આપવા જોઈએ આના?
મિની બોલ
હા, પટ્ટ સેટ શોટ કયો?
અસલી.
કયું ગૂંચળું?
હા, લેજે.
એનું ગૂંચળું.
કયું કલર લેવું છે? પિંક, પિંક.
ના.
બીલું બીલું.
પણ હારું પણ તમને નહીં લેવાનું.
અરે, આટલું તો સરસ હે.
પાછું ગૂંચળા પર આવી ગયા. મેં કીધું નતું ગૂંચળા.
ઓનલી 35 રૂપીસ.
નહીં લેવું.
નથી લેવું, ચલો મૂકી દઉં. અરે, બાઉલ તારે વાટકો ચા પીવા માટે.
30. હા.
બાઉલ તો ઠીક નહીં.
આ લઈ લેજે.
ઠીઠી
હા, બહુ મસ્ત.
યોર વાટકા.
યાર, વાટકા એ
અરે હા, તો આ બ્લોગમાં આવે પાછું હો.
બધા બધા ડબલામાં હવા પૂરાઈ ગઈ છે.
પૂછતો પેલા ભાઈના.
બધામાં હવા પૂરાઈ ગઈ છે. હા, આપોમ ચાલે.
ના ચાલે.
ના ના, એમાં અરે હા, પેલું ખોલ.
બરાબર કરીએ.
અરે, પાછળ લો. કાંઈ અનુમોય શીખવાડો ને તો જ કરશે.
ના.
પાછું હતું ત્યાં ત્યાં
અરે, એકલું હારા લઈ ગયા હોય.
રોવું લે.
ના, કઈ અમે લઈને જઈએ, આ તો ખાલી લોકોની વાત કરીએ છીએ.
પેલું પડી ના જાય. બધા કાઢજે કયું કરતું.
અરે યાર, ક્યાં કટ કરી દે આટલું.
હાલ કાઢી. લે, કાઢી બધા.
અલા, એના અહીંયા કેમ મૂકી દીધું?
એ તો ગિફ્ટ છે, આપણી લઈ જવાની છે. જીપ કાઢે, સારું છે,
190 રૂપિયાની લે.
સારું છે. જે વસ્તુ કોઈને ના ગમે ને એ જ મને ગમે.
પેટીને આપવું.
એના જેવું છે, એને થોડું આપવાનું હોય.
અરે,
એ દાખલો વગાડવા લઈએ ઢોલ.
આ તો જો.
દાખલો વગાડવા ઢોલ લઈ લે.
સાચી વાત.
ટીચિંગ ડીચિંગ ડીચિંગ ડીચિંગ. ઢોલી બગડે ગઈ. વાળ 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 મારી વેળા વાળ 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 મારી પેઢી રે તાર. બગડ્યો ભાઈ બંકો. હવે
ઇન્ના સારા.
સામાન લઈને નીકળી ગયા છીએ. બિલિંગ થઈ ગઈ છે. એ ક્યાં લેકે આવ્યો?
આપણે હવે હેન્ડલૂમમાં ગયા ને ફરવા કાલે.
લે હજુ
તોય મજા આવી જાય.
પણ 5 કલાકે બાર આખો દિવસ નીકળી જાય.
120 રૂપિયા બચ્યા.
સવારે 10 વાગે જવાય ને તો આપણે રાતે બંધ થાય ને ત્યાર સુધી બહાર ના નીકળે.
એમને 120 રૂપિયા બચાવે સફરજન ના લેવા.
આવવાના અંગત ગયા ને તો આપણે.
આપણા ખાલી 3થી 4 મિનિટ થાય હેન્ડલૂમમાં.
પેલા નહીં, 120 નો રિયાલ દેશે.
એ બંને સફરજન વાળાની ઊભી રાખજે હવે.
ભાઈ,
પેલો આપી દેશે 120 ના.
આ 120 બચ્યા હોય તે લઈ લઈએ.
પેલો આપી દેશે 120
પણ સફરજન તને કીધું નતું લેવાનું.
અલા, પણ નતા હાલતું કોઈ.
ના, એને ના હાલ.
120ની પેલી ગાડી આવી જોત.
મારે લેવડાવે.
એ પેલી વ્હાઈટ ગાડી લે તો 120ની જ છે.
એ તો 160.
સાચી વાત.
હા, એ તો 20 રૂપિયા હું આલું છું.
એ વાટ જોઈને બેઠો હોય હસ્તી આપડી.
20 રૂપિયા હું સાઈડ થઈ ગયા.
હા, ચલો ગાઈસ, ગાડી આવી ગઈ એ વાત ઉપર.
ગાડી લાવે છે, ગાડી.
ગાડી નહીં લે.